ભાવનગરમાં પાલીતાણામાં ક્ષત્રિય સમાજની બેઠક મળી. ભાજપના દિગ્ગજ નેતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના અધ્યક્ષસ્થાને યોજાયેલ બેઠકમાં ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહ્યા. ભાજપના મહેન્દ્રસિંહ સરવૈયાએ કહ્યું કે રાષ્ટ્રીય ભાવના સાથે જોડાયેલ ક્ષત્રિય સમાજ છે. ક્ષત્રિય સમાજના મતો ભાજપ સાથે જોડાયેલા છે. સાથે જ કહ્યું કે મને પણ દુઃખ છે જે પ્રમાણે સમાજની લાગણી દુભાય છે, પરંતુ હવે તલવાર ઉપાડવાની જરૂર નથી, પણ બટન દબાવીને ભાજપને જીતાડવાની જરૂર છે. સમાજ સાથે સમાધાનની બેઠક મળી, પરંતુ કોંગ્રેસે સમાધાન ન થવા દીધું હોવાનો આરોપ લગાવ્યો.
રાજપૂત સમાજ આ દેશ માટે બલિદાનો આપ્યા છે અને રાષ્ટ્રીય ભાવનામાં જોડાયેલો વર્ગ છે. આજે 100 વર્ષ પહેલાં મોગલો સામે જો યુદ્ધ કર્યા હોય તો એ રાજપૂત સમાજે જ બલિદાન આપ્યા છે. પરંતુ સાથોસાથ હવે કોઈ તલવાર ઉપાડવાની જરૂર નથી. અત્યારે જે નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે એ 100 વર્ષ પહેલાં રાજપૂત સમાજ કામ કરતો હતો. અત્યારે ખાલી બટન દબાવી અને ભાજપને મત દઈ એટલે આપણી રક્ષા દેશની પૂરેપૂરી નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. રાજપૂત સમાજનું મેં તમને કીધું એમ કે એક શબ્દની બોલવાની ભૂલથી જે પ્રકારે લાગણી દુભાણી છે, અસ્મિતાની વાત છે, એમાં હું 100% સંમત છું. બહેનો હોય, યુવાનો હોય, લાગણી દુભાયેલી છે, ભાજપ પ્રત્યે નારાજગી પણ વ્યક્ત કરી છે, પણ એની માટે સમાધાન માટે અમારી કમિટીએ ખૂબ પ્રયત્ન કર્યા છે, પણ કોઈપણ સંજોગે સમાધાન કોંગ્રેસે થવા દીધું નથી એવું મારું વ્યક્તિગત માનવું છે.
બધા સમાજના ટેકાને કારણે અમે અહીં સુધી આવ્યા છીએ. આગળ વધવા માટે પણ અમારે બધા સમાજનો ટેકો જોઈએ છીએ.
સમગ્ર ગુજરાતમાં બાપુ, શું લાગે છે?
એમાં એ બધા સમાજમાં બધા સમાજ આવી ગયા.
બાપુ, શું લાગે છે ભાવનગર
અમે 25એ 25 બેઠક જ્વલંત જંગી બહુમતીથી જીતવાના છીએ.
ક્ષત્રિય સમાજનો જે રીતે વિરોધ સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે તે આ મિટિંગને લઈને એવું લાગે છે કે સમાપ્ત થઈ ગયો?
બધા સમાજનો ટેકો છે, બધા સમાજનો ટેકો છે અને બધા સમાજનો ટેકો લેવા માટેની અપીલ કરીએ છીએ.